નમસ્કાર મિત્રો, અમારી વિશેષ રજૂઆત ધર્મ દ્રષ્ટિમાં હું ડૉક્ટર મૌલી રાવલ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે વાત કરવાના છીએ ઋષિ પંચમી, જેને આપણે સામા પાંચમ તરીકે પણ ઓળખીએ છીએ. ઋષિ પાંચમ એ ભાદરવા સુદ પાંચમને દિવસે ઉજવવામાં આવે છે. આ દિવસે બહેનો સ્ત્રી દોષોથી થતા રોગોની મુક્તિ માટે વ્રત કરે છે, જેમાં સામા નામનું ઋષિ ધાન્ય ખાઈ ફળાહાર કરીને નદીએ જઈ સ્નાન કરીને Hindu ધર્મના સાત ઋષિઓ, સપ્તર્ષિઓ કશ્યપ, અત્રિ, ગૌતમ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, જમદગ્નિ અને વશિષ્ઠની પૂજા કરે છે. તેથી આ વ્રતને ઋષિ પાંચમ, ઋષિ પંચમી અથવા સામા પાંચમ પણ કહે છે. આની પ્રારંભિક ધ્યાન અને તપસ્યા એક પવિત્ર અને આધ્યાત્મિક યાત્રા છે, જેમણે મનને પવિત્ર અને શાંતિપૂર્ણ સ્થિતિમાં લઈ જવાનું છે. સામા પાંચમ વ્રતનો અદ્ભુત પાલન પ્રણાલી અને માનવ પર્યાય પ્રકારો અને આચરણોને અંદર ઉતારવાના છે. સ્નાન કર્યા પછી મહાદેવજીની પૂજા કરવી એવું યોગ્ય ઠરાવ્યું છે. આની મદદથી માનવ આત્મશુદ્ધિ, પરિશુદ્ધિ અને પવિત્રતા મેળવી શકે છે. આપણા સામાજિક માન્યતાઓ અને ધાર્મિક મૂલ્યોને સાચું કરીને આ વ્રત બ્રાહ્મણો અને ઋષિઓની પૂજા, આદર અને સમર્પણનો પ્રકાર છે. આને સ્નાનમાં કોરા વસ્ત્ર ભેટ આપવા અને જે પવિત્રતાનું પ્રતિષ્ઠા પવિત્ર દર્શક બતાવે છે, એવી પવિત્ર ક્રિયા માટે સમય મોકલીને સામા પાંચમ વ્રતને પૂરી શ્રદ્ધાથી અને પાલવી શકીએ છીએ. આ વ્રત આધ્યાત્મિક અને આત્મિક પ્રગતિની સાથે સાથે પવિત્રતાને સાકાર કરવાનો એક સુંદર માર્ગ છે. આની વ્રત વિધિ વિશે જાણીએ તો આ વ્રત ભાદરવા સુદ પાંચમના દિવસે કરવામાં આવે છે. મોટે ભાગે સ્ત્રીઓ રજોદર્શન દરમિયાન જાણે અજાણે થતા દોષો નિવારવા માટે આ વ્રત કરે છે. આ વ્રત ઋષિ પંચમી તરીકે પણ ઓળખાય છે. વ્રત કરનાર સ્ત્રીએ સૌથી સવારે પહેલાં ઉઠીને અઘેડાનું દાંતણ કરી, એટલે આ જૂના જમાનાની રીત છે એ હું અહીંયા સ્પષ્ટ કરવા માંગુ છું.
શરીર ઉપર માટી ચોળી માથામાં આંબળાની ભૂકી નાખી નહાવું. આ જે પ્રક્રિયા છે એ આપણે પૌરાણિક જમાનાની જણાવી રહ્યા છીએ. આ દિવસે સામો ખાવો, ફળાહાર કરવો, અનાજ ખાવું નહીં. સ્નાન કર્યા પછી મહાદેવજીની ભક્તિભાવથી પૂજા કરવી. આ રીતે પાંચ વર્ષ સુધી આ વ્રત કરવાનું છે. ત્યારબાદ તેનું ઉજવણું કરવું. એ દિવસે અરુંધતી સહિત સપ્ત ઋષિઓની પૂજા કરવી અને બ્રાહ્મણોને જમાડી યથાશક્તિ દાન દક્ષિણા આપવાની થાય છે. ભગવાન વિષ્ણુના દસ અવતાર જણાવવામાં આવ્યા છે. તેમાં પહેલો અવતાર મત્સ્ય હતો. કથા પ્રચલિત છે કે મત્સ્ય અવતાર સમયે આ ધરતી ઉપર પ્રલય આવ્યો હતો. તે સમયે રાજા મનુ સાથે સપ્તર્ષિ એક વિશાળ હોડીમાં સવાર હતા અને મત્સ્ય અવતારમાં ભગવાન વિષ્ણુએ બધા પ્રાણીઓની રક્ષા કરી હતી. સપ્ત ઋષિઓના નામનો રોજ જાપ કરવો જોઈએ તેવી પરંપરા પ્રચલિત છે. શાસ્ત્રોમાં સપ્ત ઋષિઓના અનેક શ્લોક પ્રચલિત છે. તેમાંથી એક શ્લોક આ પ્રમાણે છે. કશ્યપોત્રી ભરદ્વાજો વિશ્વામિત્રોથ ગૌતમ જમદગ્નિર્વસિષ્ઠશ્ચ સપ્તે તે ઋષયઃ સ્મૃતા દહંતુ પાપમ સર્વમ ગૃહંત્વધર નમો નમઃ. આ શ્લોકમાં કશ્યપ, અત્રિ, ભારદ્વાજ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, વશિષ્ઠ ઋષિઓના નામ જણાવવામાં આવ્યા છે. તેમના નામનો જાપ કરવાથી બધા જ પાપ નષ્ટ થઈ જાય છે. કશ્યપ ઋષિની વાત કરીએ તો કશ્યપ ઋષિની સત્તર પત્નીઓ હતી. અદિતિ નામની પત્નીથી બધા દેવતા અને દિતિ નામની પત્નીથી દૈત્યોની ઉત્પત્તિ માનવામાં આવે છે. અન્ય પત્નીઓથી પણ અલગ અલગ જીવની ઉત્પત્તિ થઈ છે. અત્રિ ઋષિ ત્રેતાયુગમાં શ્રીરામ, લક્ષ્મણ અને સીતા વનવાસ સમયે અત્રિ ઋષિના આશ્રમમાં રોકાયા હતા. તેમની પત્ની અનસૂયા હતી. અત્રિ અને અનસૂયાના પુત્ર ભગવાન દત્તાત્રેય છે. ઋગ્વેદના પાંચમા મંડળના દ્રષ્ટા મહર્ષિ અત્રિ બ્રહ્માના પુત્ર, સોમના પિતા અને કર્દમ પ્રજાપતિ તથા દેવહૂતિની પુત્રી અનસૂયાના પતિ હતા.
એકવાર જ્યારે અત્રિ ઋષિ બહાર ગયા હતા ત્યારે ત્રિદેવ અનસૂયાના ઘરે બ્રાહ્મણના વેશમાં ભિક્ષા માંગવા આવ્યા અને તેમના સતીત્વની પરીક્ષા કરવા ત્રિદેવીઓએ જ કહ્યું હતું. અને આવીને અનસૂયાજીને કહ્યું કે જ્યારે તમે સંપૂર્ણ નિર્વસ્ત્ર બનીને ભિક્ષા આપશો ત્યારે જ અમે ભિક્ષાનો સ્વીકાર કરીશું. તેથી માતા અનસૂયાજીએ પોતાના સતીત્વના બળે એ ત્રણેય દેવોને નાના શિશુ બનાવી દીધા અને ભિક્ષા પણ આપી. અને એ ત્રિદેવો ત્યાર પછી માતા અનસૂયાના પુત્ર દત્તાત્રેય તરીકે આખા જગતમાં વિખ્યાત થયા. અને જેનાથી આપણે તંત્ર વિજ્ઞાનમાં આગળ જોઈએ તો મચ્છેન્દ્રનાથ, ગોરખનાથ જેવા શિષ્યો દત્તાત્રેયે આપ્યા છે. માતા અનસૂયાએ દેવી સીતાને પતિવ્રતનો ઉપદેશ પણ આપ્યો હતો. અત્રિ ઋષિએ આપણા દેશના કૃષિ વિકાસમાં પૃથુ અને ઋષભની જેમ જ યોગદાન આપ્યું છે. અત્રિ ઋષિ સિંધુ પાર કરીને પારસ એટલે કે આજનું ઈરાન ચાલ્યા ગયા હતા, જ્યાં તેમણે યજ્ઞનો પ્રચાર કર્યો હતો. અત્રિ ઋષિનો આશ્રમ ચિત્રકૂટમાં હતો. એવી માન્યતા છે કે અત્રિ દંપતીની તપસ્યા અને ત્રિદેવોની પ્રસન્નતાના ફળ સ્વરૂપ ભગવાન વિષ્ણુના અંશથી મહાયોગી દત્તાત્રેય, બ્રહ્માજીના અંશથી ચંદ્રમા તથા ભગવાન શિવજીના અંશથી મહામુનિ દુર્વાસા મહર્ષિએ તેમને ત્યાં પુત્ર રૂપે જન્મ લીધો. ઋષિ અત્રિ પર અશ્વિની કુમારોની પણ ઘણી કૃપા હતી. આગળ વધતા ભારદ્વાજ ઋષિને કોણ ભૂલી શકે? તેમના પુત્ર દ્રોણાચાર્ય હતા. ભારદ્વાજ ઋષિએ આયુર્વેદ સહિત અનેક ગ્રંથોની રચના કરી હતી. વૈદિક ઋષિઓમાં ભારદ્વાજ ઋષિનું મહત્વનું સ્થાન છે. ભારદ્વાજના પિતા બૃહસ્પતિ અને માતા મમતા હતા. ભારદ્વાજ ઋષિ ભગવાન રામ પહેલા થયા હતા, પરંતુ એક ઉલ્લેખ અનુસાર તેમના લાંબા આયુષ્યની જાણકારી મળે છે કે વનવાસના સમયે શ્રી રામ તેમના આશ્રમમાં ગયા હતા, જે ઐતિહાસિક દ્રષ્ટિએ જો જોઈએ તો ત્રેતા અને દ્વાપર યુગનો સંધિકાળ હતો. એવું માનવામાં આવે છે કે ભારદ્વાજોમાંથી એક ભારદ્વાજ વિદથે દુષ્યંત પુત્ર ભરતના ઉત્તરાધિકારી બનીને રાજકાજ કરતા મંત્રોની રચના ચાલુ રાખી હતી. ઋષિ ભારદ્વાજના પુત્રોમાં દસ ઋષિ ઋગ્વેદના મંત્રદ્રષ્ટા હતા.
અને એક પુત્રી જેનું નામ રાત્રિ હતું. તેને રાત્રિ સૂક્તની મંત્રદ્રષ્ટા માનવામાં આવે છે. ઋગ્વેદના છઠ્ઠા મંડળના દ્રષ્ટા ભારદ્વાજ ઋષિ છે. આ મંડળમાં ભારદ્વાજના સાતસો ને પાસઠ મંત્ર છે. અથર્વવેદમાં પણ ભારદ્વાજના ત્રેવીસ મંત્ર જોવા મળે છે. ભારદ્વાજ સ્મૃતિ તથા ભારદ્વાજ સંહિતાના રચનાકાર પણ ઋષિ ભારદ્વાજ જ હતા. ઋષિ ભારદ્વાજે યંત્ર સર્વસ્વ નામના એક ગ્રંથની રચના કરી હતી. આ ગ્રંથનો કેટલોક ભાગ સ્વામી બ્રહ્મમુનિએ વિમાનશાસ્ત્રના નામથી પ્રકાશિત કરાવ્યો હતો. આ ગ્રંથમાં ઉચ્ચ અને નિમ્ન સ્તર પર વિચરવાવાળા વિમાનો માટે વિવિધ ધાતુઓના નિર્માણનું વર્ણન જોવા મળે છે. એટલે દર્શક મિત્રો, તમે સમજી શકો છો કે આધુનિક જે વિમાનમાં બેસીને તમે અવરજવર કરો છો તેના દ્રષ્ટા એ કોઈ બે બ્રધર્સ નહોતા, પરંતુ એમનું નિર્માણ વર્ષો પહેલાં, સદીઓ પહેલાં, યુગો પહેલાં ભારદ્વાજ મુનિ પોતાના શાસ્ત્રમાં લખીને જ ગયા છે. ઉત્તમ ઉદાહરણ પુષ્પક વિમાન રાવણનું. આગળ વધીએ વિશ્વામિત્ર ઋષિ વિશે. તેમણે ગાયત્રી મંત્રની રચના કરી હતી. ભગવાન શ્રી રામ અને લક્ષ્મણના ગુરુ હતા. વિશ્વામિત્ર જ શ્રી રામ અને લક્ષ્મણને સીતાના સ્વયંવરમાં લઈ ગયા હતા. વિશ્વામિત્ર જ્યારે તપ કરી રહ્યા હતા ત્યારે મેનકાએ તેમનું તપ ભંગ કર્યું હતું. ઋષિ બન્યા તે પહેલા વિશ્વામિત્ર રાજા હતા અને ઋષિ વશિષ્ઠ પાસેથી કામધેનુ ગાયને મેળવવા માટે તેમણે યુદ્ધ કર્યું હતું, પરંતુ તેઓ હારી ગયા હતા. તેમની આ હારે જ તેમને કઠોર તપસ્યા કરવા માટે પ્રેરિત કર્યા. વિશ્વામિત્રની તપસ્યા અને મેનકા દ્વારા તેમની તપસ્યા ભંગ કરવાની કથા જગપ્રસિદ્ધ છે. વિશ્વામિત્રએ પોતાની તપસ્યાના બળે ત્રિશંકુને સશરીર સ્વર્ગ મોકલ્યા હતા. આ રીતે ઋષિ વિશ્વામિત્ર સાથે અનેક કિસ્સાઓ જોડાયેલા છે. એવું માનવામાં આવે છે કે હરિદ્વારમાં આજે જે શાંતિકુંજ છે ને, તે જ સ્થાન ઉપર વિશ્વામિત્રએ કઠોર તપસ્યા કરીને ઇન્દ્રથી રુષ્ટ થઈને એક અલગ જ સ્વર્ગની રચના કરી હતી. વિશ્વામિત્રએ આ દેશને ઋચા બનાવવાની વિદ્યા આપી અને ગાયત્રી મંત્રની રચના કરી, જે ભારતના હૃદયમાં અને જીભ ઉપર હજારો વર્ષોથી આજ સુધી અનાવરત નિવાસ કરી રહ્યા છે. ગૌતમ ઋષિ અહલ્યા ગૌતમ ઋષિના પત્ની હતા. ગૌતમ ઋષિએ જ શ્રાપ આપીને અહલ્યાને પથ્થર બનાવી દીધા હતા. શ્રી રામની કૃપાથી અહલ્યાએ ફરી પોતાનું સ્વરૂપ પ્રાપ્ત કર્યું હતું. જમદગ્નિ ઋષિ. જમદગ્નિ અને રેણુકાના પુત્ર ભગવાન પરશુરામ છે. પરશુરામે પિતાની આજ્ઞાથી માતા રેણુકાનું માથું કાપી નાખ્યું હતું. તેનાથી જમદગ્નિ પ્રસન્ન થયા અને વરદાન માંગવા માટે કહ્યું હતું. ત્યારે પરશુરામે માતા રેણુકાનું જીવન માંગ્યું હતું. જમદગ્નિએ પોતાના તપના બળે રેણુકાને ફરી જીવિત કરી દીધી હતી. વશિષ્ઠ ઋષિ. ત્રેતા યુગમાં ઋષિ વશિષ્ઠ રાજા દશરથના ચાર પુત્ર રામ, લક્ષ્મણ, ભરત અને શત્રુઘ્નના ગુરુ હતા. ઋષિ વશિષ્ઠના કહેવા પર દશરથ રાજાએ પોતાના ચારેય પુત્રોને ઋષિ વિશ્વામિત્રની સાથે આશ્રમમાં રાક્ષસોનો વધ કરવા માટે મોકલ્યા હતા. કામધેનુ ગાય માટે વશિષ્ઠ અને વિશ્વામિત્ર વચ્ચે યુદ્ધ થયું હતું. વશિષ્ઠે રાજસત્તા પર અંકુશનો વિચાર આપ્યો તો તેમના જ કુળના મૈત્રાવરુણ વશિષ્ઠે સરસ્વતી નદીના કિનારે સો સૂક્ત એક સાથે રચીને નવો ઇતિહાસ બનાવ્યો હતો. વામદેવ. વામદેવે આપણા દેશને સામગાન અર્થાત સંગીત આપ્યું હતું. વામદેવ ઋગ્વેદના ચોથા મંડળના સૂતદ્રષ્ટા ગૌતમ ઋષિના પુત્ર તથા જન્મયત્રીના તત્વવેત્તા માનવામાં આવે છે. તો શૌનક ઋષિ. શૌનકે દસ હજાર વિદ્યાર્થીના ગુરુકુળને ચલાવીને કુલપતિનું વિલક્ષણ સન્માન મેળવ્યું હતું અને કોઈ પણ ઋષિએ આવું સન્માન પહેલીવાર મેળવ્યું હતું. વશિષ્ઠ, વિશ્વામિત્ર, કણ્વ, ભારદ્વાજ, અત્રિ, વામદેવ અને શૌનક આ સાત ઋષિઓ જેમને આપણા દેશને એટલું બધું આપી દીધું કે કૃતજ્ઞ દેશવાસીઓએ તેમને આકાશના તારામંડળમાં બેસાડીને એક એવું અમરત્વ પ્રદાન કર્યું. સપ્તર્ષિ શબ્દ સાંભળતાની સાથે જ આપણી કલ્પનાના આકાશમાં ટમટમતા સાત તારાઓનો સમૂહ તરવરવા લાગે છે. સપ્તર્ષિઓની વાત તો આપણે જાણી લીધી, પરંતુ આપણે હવે વ્રત કથા ઉપર પાછા ફરીએ કે જેના કારણથી આપણે સામા પાંચમનું વ્રત કરીએ છીએ, બરોબર ને? કારણ કે આપણે બહુ જ ઊંડા ઉતરી ગયા છીએ. તો ચાલો લોકકથા તરફ જઈએ. ઘણા વર્ષો પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉત્તંક નામે એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા અને પુત્ર પુત્રી સાથે રહેતો હતો. પુત્ર સુદેશ સર્વ વિદ્યા ભણીને હોશિયાર થઈ ગયો હતો. પુત્રી સતમાને પણ પરણાવી દીધી હતી. આથી બ્રાહ્મણ અને તેની પત્ની હવે કોઈ ચિંતા નથી તે રીતે જીવી રહ્યા હતા. પરંતુ એક વર્ષ થયું હશે ત્યાં તેની પુત્રી સતમા ઉપર દુઃખના ડુંગર તૂટી પડ્યા. તેનો પતિ ટૂંકી માંદવી ભોગવી મૃત્યુ પામ્યો. સતમા દુઃખી થઈ ગઈ, પિયરમાં આવી ગઈ. ભર જુવાનીમાં પુત્રીની આવી હાલત જોઈ માતા પિતા પણ દુઃખી દુઃખી થઈ ગયા. તેઓએ પુત્રીને આશ્વાસન આપીને પ્રભુ ભક્તિમાં ધ્યાન આપવાનું કહ્યું. બ્રાહ્મણ અને તેની પત્નીનું મન સંસારમાંથી ઉઠી ગયું. આથી તેઓએ વનમાં જઈ આશ્રમ બાંધી ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ તેની સાથે જ હતા. ધર્મના કાર્ય કરવા છતાં સતમાનો આખો દિવસ કોઈ વાતે પૂરો ન થતો હતો. આથી તે બપોરના સમયે આશ્રમ પાસે આવેલા એક ઝાડ નીચે ખાટલો પાથરીને સૂઈ જતી. એક દિવસ તે સૂતી હતી ત્યાં અચાનક તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખતબદવા લાગ્યા. આ જોઈ સતમા ગભરાઈ ગઈ અને રડતી રડતી માતા પાસે આવી. પુત્રીને આ રીતે જોઈ માતા ગભરાઈ ગઈ અને તેણે બીજા ઘરના સભ્યોને વાત કરી. બ્રાહ્મણે પુત્રીને આશ્વાસન આપી ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. આથી તેને થોડીક રાહત થઈ. પત્નીના આગ્રહથી બ્રાહ્મણે પોતાના ત્રિકાળ જ્ઞાનથી પુત્રીનો ભૂતકાળ જાણી લીધો. આગલા જન્મમાં તે એક બ્રાહ્મણની પત્ની હતી. તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી. રજસ્વલા સ્ત્રીએ આ ચાર દિવસ ઘરકામ ન કરવું જોઈએ તથા સ્પર્શથી દૂર રહેવું જોઈએ તેવું જોઈ, પરંતુ સતમાએ આ ધર્મ પાળ્યો ન હતો. તેથી આ ભવે તેને આ પાપ નડ્યું છે. આ ઉપરાંત તેણે ઋષિ પંચમીની પણ નિંદા કરી હતી. સામા પાંચમનું વ્રત કરનાર છોકરીઓની મશ્કરી કરી હતી. આથી આ ભવે તે પતિ સુખથી વંચિત રહી છે અને આખા શરીરમાં કીડા પડ્યા છે.
બ્રાહ્મણની આ વાત સાંભળી તેની પત્ની વિલાપ કરવા લાગી. આથી બ્રાહ્મણે આશ્વાસન આપતા કહ્યું કે સતમા તેના પાપનું નિવારણ કરી શકે છે. તે આ વ્રત ભક્તિભાવથી કરી પોતાના પાપનો નાશ કરી શકે છે. આ સાંભળી બધા ખુશ થઈ ગયા અને વ્રત કેવી રીતે થાય તે પૂછ્યું. બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે આ વ્રત થાય છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને ઘીનો દીવો ધૂપ કરવા, ત્યાર પછી નૈવેદ્યમાં ફળ ધરાવી મહર્ષિ કશ્યપ, અત્રિ, વિશ્વામિત્ર, ભારદ્વાજ, ગૌતમ, જગદંબી રિપીટ જમદગ્નિ અને અરુંધતી સહિત વિશિષ્ટનું ધ્યાન ધરવું, તેમની પૂજા કરવી. વ્રત દરમિયાન ફળાહાર કરવો અને ફળાહાર કરી માવો ખાવો. આ રીતે ભક્તિભાવથી વ્રત કરવાથી રજસ્વલ્લા વખતે અજાણતા થયેલા અનેક પ્રકારના દોષો નાશ પામે છે. સતમા તો પિતાએ જણાવ્યા પ્રમાણે થોડ વ્રત કરવા લાગી. થોડા દિવસોમાં વ્રતના પ્રતાપે તેના શરીરમાં પરુ નીકળતું બંધ થઈ ગયું. તેની કાયા સર્વ દોષોમાંથી મુક્ત થઈ ગઈ અને કંચન જેવી થઈ ગઈ. ધાર્મિક ગ્રંથો અનુસાર ગરુડ પુરાણમાં જણાવ્યા પ્રમાણે માસિક સ્ત્રાવની સ્ત્રી પ્રથમ દિવસે ચાંડાલીની, બીજા દિવસે બ્રહ્મઘાટીની અને ત્રીજા દિવસે ધોબીની જેમ અપવિત્ર છે. ચોથા દિવસે સ્નાન કરવાથી તે શુદ્ધ થાય છે. ઘણી વખત મહિલાઓ આ સમયમાં ઘરના મંદિરમાં જતી રહે છે, તુલસીનો સ્પર્શ કરી દે છે. આવા જ દોષની અસર નષ્ટ કરવા માટે ઋષિ પાંચમ ઉપર સપ્ત ઋષિઓની પૂજા થાય છે અને પાપ માટે માફી માંગવામાં આવે છે, એટલે જ તેને ઋષિ પાંચમ કહેવામાં આવે છે. હવે આપણે જાણીએ ઋષિ પાંચમ સાથે જોડાયેલી ખાસ વાતો. સૌથી પહેલાં તો સવારે વહેલા ઉઠીને સ્નાન કરીને સફેદ વસ્ત્ર પહેરીને પૂજા પાઠ કરવા જોઈએ. ત્યાર પછી ઘરમાં પવિત્ર જગ્યાએ હળદરથી ચોરસ ખાનું બનાવવાનું છે. ઋષિ પાંચમના દિવસે તમારા ઘરમાં જ સપ્ત ઋષિઓની મૂર્તિઓ સ્થાપિત કરવી જોઈએ. તે ન હોય તો કોઈ પણ મંદિરમાં પણ ઋષિઓની પૂજા કરી શકાય છે, નહીં તો સોપારી સાત લઈ તેને સપ્તઋષિ માનીને પૂજા કરવાની. તેની ઉપર સાત ઋષિઓની સ્થાપના કરવી. તમામ ઋષિઓને પંચામૃત, ફૂલ, હાર, મીઠાઈ અને ફળ ધરાવવો. દીવો પ્રગટાવી આરતી ઉતારો અને તમામ દોષ દૂર કરવા પ્રાર્થના કરો.
ઋષિ પાંચમના દિવસે દેવી અરુંધતીની પણ પૂજા કરવી જોઈએ અને ત્યાર પછી વ્રત કથા પ્રમાણે આરતી અને પ્રસાદ વિતરણ કરવો જોઈએ. દિવસ દરમિયાન માત્ર ફળાહાર ગ્રહણ કરવો. આ વ્રત પ્રમાણે સાત વર્ષ વ્રત કરીને આઠમા વર્ષે તેની પૂર્ણાહુતિ કરવી. છેલ્લે બ્રાહ્મણ પતિ પત્નીઓને ભોજન કરાવી દક્ષિણા આપીને વિદાય કરવા. આ વ્રત કરતી વખતે બ્રહ્મચર્યનું પાલન કરવું જરૂરી છે. ઋષિ પાંચમના મહિલાઓને અનાજ, શાકભાજી અને મીઠું ખાવાથી બચવું જોઈએ. આ દિવસે મોરૈયો, સામોનું સેવન કરવું જોઈએ. ઋષિ પંચમીના દિવસે કંદમૂળને બદલે વાડાના શાક ખાવામાં આવે છે અને ખડધાનમાં સામો ઉપરાંત વાડાના તમામ શાક પણ પાંચમના દિવસે ખવાય છે, જેમાં દૂધી, તુરિયા, ચીભડું, ગલકા વગેરેનો સમાવેશ થાય છે. તે ઉપરાંત તમામ પ્રકારના ફળ પણ ખાઈ શકાય છે. આ પૂર્વે કંદમૂળના ભોજનનો નિષેધ હોવાથી સુરણ કે બટાકાનો ખાવામાં ઉપયોગ કરવો જોઈએ નહીં. આ પાછા ફરીએ આપણે આકાશમાં સાત તારાઓનું એક મંડળ જોવા મળે છે. તેને સપ્તર્ષિઓનું મંડળ કહેવામાં આવે છે. આ મંડળના તારાઓનું નામ ભારતના સાત મહાન સંતો ઋષિઓના આધારે રાખવામાં આવ્યું છે. વેદોમાં આ મંડળની સ્થિતિ, ગતિ, અંતર અને વિસ્તારનું વિસ્તૃત વર્ણન જોવા મળે છે. દરેક મન્વંતરમાં સાત સાત ઋષિ થઈ ગયા. વૈવસ્વત મનુના કાળમાં જન્મેલા સાત મહાન ઋષિઓને આપણે જાણીએ છીએ. સ્વયંભૂ મન્વંતરમાં પ્રજા ઉત્પન્ન કરવા માટે બ્રહ્મદેવે દસ પુત્રો ઉત્પન્ન કરેલા. તેમાંના સાત પુત્રો તે આ સપ્તર્ષિ. ધ્રુવ તારકના દર્શન કરાવનાર પ્રથમ બે ઋષિ તે ક્રતુ અને પુલહ. સપ્તર્ષિના ચોકઠામાં બીજા બે તારા રહ્યા, તેમના નામ પુલસ્ત્ય અને અત્રિ. ચોકઠા બહાર નીકળતા પ્રથમ તારો આવે તે અંગીરા ઋષિનો, છઠ્ઠો તારો વશિષ્ઠ મુનિનો. સપ્તર્ષિ મંડળમાં બીજા ઋષિઓ એકલા બેઠા છે, પણ વશિષ્ઠ મુનિ પાસે ઋષિપત્ની અરુંધતીનું સ્થાન દેવોની જેમ આપણા જ્યોતિષીઓએ આપી દીધું છે. વશિષ્ઠના તારાની જમણી બાજુ ઝીણા તેજે પ્રકાશતો ચોથા વર્ગનો એક તારો દેખાય છે, તે તારો અરુંધતીનો. સાથે દેખાતા બે તારા એકબીજાથી કરોડો ગાઉ દૂર બેઠા છે. વશિષ્ઠનો તારો એક જ દેખાય છે અને તેઓ બંને એકબીજાની આસપાસ ફરી રહ્યા છે.
સપ્તર્ષિ મંડળમાં બાકી રહેલ સાતમો તારો મરીચીનો. સપ્તર્ષિના છેલ્લા ત્રણ તારાને પિચ્છભાર કહી આપણા શાસ્ત્રકારોએ સપ્તર્ષિને શિખંડી મોર એવું સુંદર નામ આપ્યું છે. સપ્તર્ષિ આકાશમાં આવેલું એક નક્ષત્ર છે. આ નક્ષત્રને દિવ્ય ઋષિ માનવામાં આવે છે. સપ્તર્ષિ ઉત્તરી ગોળાર્ધમાં આવેલા સાત તારાઓ છે. આ તારાઓને અંગ્રેજી ભાષામાં ગ્રેટ બિગ બિયર અથવા ઉર્સા મેજર કહે છે. આ સાત તારાથી બનતો આકાર પતંગ જેવો લાગે છે કે જે આકાશમાં દોરી વડે ઉડતો હોય. આ સાત તારામાંથી આગળના બે તારાને જોડતી રેખાને સીધી ઉત્તર દિશામાં આગળ વધારીએ તો એ રેખા ધ્રુવ તારા પર પહોંચે છે. સપ્તર્ષિના ચોરસના પશ્ચિમ તરફના પ્રથમ બે તારાઓમાંથી ઉત્તર દિશામાં નીચે લીટી મારીએ અને કોઈ પ્રકાશિત તારા સાથે અથડાઈ પડીએ તો જાણવું કે ધ્રુવ તારક પોતે જ છે. સપ્તર્ષિના પ્રથમ બે તારાઓના નામ ક્રતુ અને પુલહ, એટલે ડૂબે અને બીટા. ધ્રુવ તારકની આસપાસ ગોળાકારે સપ્તર્ષિ મંડળ ફરે છે, પણ આ બે તારાઓ કદી ધ્રુવ તારક સાથેની એક લીટી છોડતા નથી. વર્ષના ગમે તે વખતે તમે એમને પૂછો, તેઓ બંને ધ્રુવ મહારાજના દર્શન કરાવવાના જ છે. આથી તેમને અંગ્રેજીમાં the pointers કહે છે. ધ્રુવનો તારો પૃથ્વીના ઉત્તર ધ્રુવની સામે અવકાશમાં જે બિંદુ આવે તેને આકાશી ઉત્તર ધ્રુવ કહે છે. તેનાથી આ ધ્રુવ તારો અગિયાર દશમલવ ચાર અંશ દૂર છે. જો ધ્રુવ તારાને દૂરબીનથી જોઈએ તો ધ્રુવનો તારો એકલો નથી દેખાતો, પણ તેની આસપાસ બીજા બે તારાઓ છે. ધ્રુવનો તારો મળીને કુલ ત્રણ તારાઓ એકબીજાની આસપાસ ફરી રહ્યા છે. સપ્તર્ષિ પ્રાચીન ભારતીય સાત ઋષિઓનો સમૂહ છે. પ્રાચીન દ્રષ્ટાઓને આ રીતે સાતની સંખ્યાના સમુદાયમાં એક સાથે નિર્દેશવામાં આવ્યા છે. સપ્તર્ષિ પદ દ્વારા આકાશમાં રહેલ નક્ષત્ર મંડળના સાત તારાઓનું ઝુમખું એવો અર્થ પણ સ્વીકારાય છે. તેનું કારણ એ છે કે પ્રાચીન કાળમાં થઈ ગયેલ મોટા જ્યોતિષીઓ તથા આર્ય સંસ્કૃતિના મૂળ સંરક્ષકોને આપણા પૂર્વજોએ આ રીતે આકાશમાં સ્થાન આપી અમર બનાવ્યા છે. ઋગ્વેદમાં સપ્તર્ષિનો ઉલ્લેખ બહુ જૂજ માત્રામાં થયો છે. ક્યાંક તેમને અમારા પિતૃઓ એમ કહી નિર્દેશ્યા છે તો ક્યાંક તેમને દેવોની સાથે પણ જોડ્યા છે.
એકવાર નવગ્રહોની સાથે ઇન્દ્રની પ્રશસ્તિ કરનાર સાત પુરોહિત રૂપે અથવા જેની સાથે મનુદેવોને પ્રથમ કવિ અર્પણ કરે છે તે સાત હોતાઓ રૂપે તેમનો નિર્દેશ છે. એટલે સપ્તર્ષિ દ્વારા કદાચ સાત પ્રાચીન હોતાઓનો એક સમૂહ એવો પણ વિચારાયો હશે. સપ્તર્ષિની કલ્પનામાં સાતની સંખ્યા અંગેની પ્રેરણા ઋગ્વેદના બીજા અધ્યાયના પહેલામાં વર્ણવેલ સાત કર્મકાંડી પુરોહિતો ઉપરથી પ્રાપ્ત થઈ હોય તેવું લાગે છે. તેઓ તેના પ્રતિરૂપ મનાયા છે. ઋગ્વેદ સર્વાનુક્રમણીમાં જે સૂક્તદ્રષ્ટા ઋષિઓને સપ્તર્ષિ કહ્યા છે તે છે બૃહસ્પતિના પુત્ર ભારદ્વાજ, બે મરીચીના પુત્ર કશ્યપ, ત્રણ રહુગણના પુત્ર ગૌતમ, ચાર ભૂમિપુત્ર અત્રિ, પાંચ ગાધીપુત્ર વિશ્વામિત્ર, છ ભૃગુપુત્ર જમદગ્નિ અને સાત મિત્રાવરુણના પુત્ર વશિષ્ઠ. આ સાત ઋષિઓનો નામ નિર્દેશ આ જ રીતે ઋગ્વેદમાં બે વાર થયો છે અને શતપથ બ્રાહ્મણમાં દરેક ઋષિનું અલગ નામ આપી તેમના અલગ વ્યક્તિત્વ ઉપસાવવામાં આવ્યા છે. દર્શક મિત્રો, આપણી જે જનજાતિ છે તે સપ્તર્ષિઓના ગોત્ર પરથી જ ઓળખાઈએ છીએ, એટલે આપણું ગોત્ર આ સપ્તર્ષિઓના નામની અંદર જ સમાહિત થઈ જાય છે. આજે આપણે સપ્તર્ષિનો અને એ ઋષિ પંચમીનો અસલ મહત્વ જાણ્યું. આજે ધર્મ દ્રષ્ટિમાં આટલું જ. કાલે ફરીથી મળીશું નવી દ્રષ્ટિ અને નવા દ્રષ્ટાંત સાથે. ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.